આજે મારે જવું છે સાળંગપુર, દાદાના દર્શન કરવા જવું છે. મારા ભાઈ સ્પેશિયલ કાલે બોલાય છે.
હા, સ્પેશિયલ ખાવા.
છે.
હા, શેર આપણે ના બી.
આપણી સાથે આપણા ભાઈ ઉદયભાઈ દેખો એ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે અગિયાર. હું આજે ઉઠ્યો તો દસ વાગે, બરાબર છે, અને રેડી થઈ ગયો છું, કેમ કે આજે મારે જવું છે સાળંગપુર અને દાદાના દર્શન કરવા જવું છે. બહુ ટાઈમથી જવું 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 થઈ રહ્યું હતું, બટ નહોતું સેટ આવતું ને. એવું નથી કે સેટરડે કાલે જવાનું વિચાર્યું, પણ પછી એમ થયું ભીડ બહુ હશે એટલે નથી જવું. મેં કીધું શાંતિથી રવિવારે કાલે દર્શન કરશું. સો અત્યારનો પ્લાન છે આજે સાળંગપુર જવાનું છે. કોણ જઈએ છીએ તમને હમણાં બતાવું છું કે કોણ કોણ અમે લોકો સાળંગપુર જઈ રહ્યા છીએ અત્યારે, બરાબર છે. ફાઇનલી હવે આજે મન બનાવી લીધું છે કે દાદાના દર્શન કરવા જવું જ પડશે, બરાબર છે. સો ચલો let's go. અભી તો સુબહ સુબહ में चाय भी आज पी लिए और अब जा रहे हैं हम ले शोरूम पे, वहां से जाएंगे સાળંગપુર. ठीक है, let's go. તો ભાઈ અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ સાળંગપુર જવા માટે, બરાબર છે. દીપકભાઈ નું આગમન થઈ ગયું છે અમદાવાદની અંદર.
હા,
હું કેવું દીપા,
ખુશીનો માહોલ લઈને આવ્યો એમ.
ખુશીનો માહોલ.
હનો માહોલ, ખુશી ખુશીનો માહોલ લઈને આવ્યો છે, બરાબર છે.
ખુશીનો.
અને હાલ હવે અત્યારે ઓલમોસ્ટ સાળંગપુર પહોંચવા આવ્યા છીએ, પણ રસ્તામાં એક જગ્યાએ જમવા જવાનું છે. મારા ભાઈ સ્પેશિયલ કાલે બોલાય છે.
હા, સ્પેશિયલ ખાવા બોલાવ્યો છે.
ચલો ભાઈ દીપા, લગનમાં એવું લાગ્યું ને તને પહેલી વાર અંદર એન્ટ્રી નહીં દીધા હે?
એ શું કહું? હા, લગ્નમાં એવું લાગ્યું. હા
કેવા ઢોલ બોલ વ્યવસ્થિત વગાડ્યા
હા, પીપળીઓ લઈને બેઠેલા આપણા સ્વાગત માટે.
એ ચમ એ ચમ વગાડતા ખબર હે કે બાર ઢોલ વાગે ને
હે? હા, એટલે અંદર ખબર પડી જાય ઘરા ગયા એમ.
તૈયાર રહેજો તમે એમાં.
તો જમ્યા પછી આરામ કરવાની સુઈ જશે.
આરામ કરો, આરામ કરો. ઓ ભાઈ વ્યવસ્થિત ખાઈ લઈએ ગાઈસ. હવે ચૂપચાપ, ભૂખ લાગી છે બહુ જોરદાર. ઓ દીપા, વાઘ છે, વાઘ વાઘ છે. શું કર્યું હવે?
આ એના સામે બીજો શેર ઊભો છે.
જેવું છે
હા, શેર આપણે ના બી.
શેર છે મોટો.
આનો દીપો આજે પણ ફોટો પાછો અડ્યો છે ને તબિયત થી. ફોટા સિવાય કોઈ વાત કર.
અલગ અલગ મૂડ.
પેલા ગાય જોઈ ગયો તા કે ગાય જોડે ફોટો, પછી મોર જોઈ ગયો તા કે મોર જોડે ફોટો, હવે વાઘ બતાવ્યો તા કે હું મેં સિંહ હું પૂછે કે તે જોડે હું કહેતો હતો.
મારો છે હું જોતો
સરસ મજાના દર્શન કરી લીધા છે અને આપણી સાથે આપણા ભાઈ ઉદયભાઈ. ઉદયભાઈ નવું સોંગે આવી ગયું છે, સપ્તપદી ટુ.
હા, સપ્તપદી ટુ હો, વધાવી લેજો બધાય.
ભાઈ વધાઈ લેજો, બરાબર છે. અને મેરેજ સિઝનની અંદર ફરી બૂમ પડાવવાના છે, બરાબર. સાળંગપુરના વ્યવસ્થિત દાદાના દર્શન કરી અને પ્રાર્થના કરી છે, ભૂગા બોલાવી દેવું હે,
પ્રાર્થના કરી છે. હા, અમે કરી છે ને વિવેક સાગર સ્વામીએ કરી છે એટલે.
બધાએ કરી છે. હવે તમારા પર છે જે છે. ચલો ભાઈ ગાઈઝ, હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ દીપા ઘેર પાછા. અજવાળે નીકળ્યા હતા, દાદાના દર્શન તો થઈ ગયા વ્યવસ્થિત મસ્ત મજાના. પણ આજે એવી મેં મનગતિ થઈ છે ને મારી જને, મેં મનગતિમાં બહુ મજા આવી ને.
અરે ક્લાસ.
ક્લાસ એમ કે દીપા, દીપા એનો ક્લાસ એમ કે ભાઈ જે ખવડાવ્યું છે ને ભાઈ અમને હેરાન હેરાન થઈ ગયા.
હા ભાઈ યાર, બહુ મજા આવી.
પણ એમ આવું ના ખવાય હે જનેલ.
આવું ના ખવાય.
કેટલા કેટલી
કાઠિયાવાડી મેં મેં મને કીધી આવી જુવાય બટકું બટકું કરીને.
હે બટકું બટકું કરીને મારા ગળાના હમ ને ઉદયભાઈ એક બાજુ બેઠા હતા અને એક બાજુ મારો જૂનો મિત્ર બેઠો હતો ને અરે ભાઈ સાહેબ બહુ હેવી ખવાઈ ગયું છે. અગિયાર વાગ્યા પણ હજુ સુધી એમ નહીં થયું પેટમાં કે કંઈક ખાઈએ, એવી તો કોઈ ઈચ્છા જ નથી અને ખાવાનાય નથી, કેમ કે એવી કોઈ ગણતરી જ નથી.
હા,
સો ફાઇનલી ભાઈ અમદાવાદ પહોંચી ગયા છીએ, બરાબર છે.
વધી જશે હારી.
હજુ તો આજનો દિવસ લાંબો છે એટલે Vlog પૂરો નહીં થઈ જાય, ટેન્શન ના લો, ખમો, મજા આવશે.
ના ના, તું વાત કરી લે.
તો ગાઈઝ અત્યારે અમારા બીજા પ્લેયરો આવી રહ્યા છે, એમની ફ્લાઇટો લેન્ડ થઈ રહી છે અને એ લોકોને લેવા અત્યારે અમે દીપા
બે મારા મીટર મારી બૂન બે આવે.
હમ
હા તો આપણે તારું કાલે ઓમ જ રહેવાનું એમ લાગે. કેટલો તું આવી એટલે મારે તો તને લઈને ફરવાનો ન હવે તો ફિક્સ.
હમ હા, હવે આપણા ત્યાં જોડે જ.
વાહ ભાઈ વાહ.
તું કાલે હું અમારા હાથે આવે એમ?
નહીં આવું.
હા, એટલે અમને વિશ્વાસ નથી એટલે જ તને કીધું નહીં આવો.
ના આવું ને.
કાલે વોર્મઅપ મેચ છે.
ના, તું બોલે એવું, તું બોલે એવું બકા, તું બોલે એવું.
કાલે વોર્મઅપ કાલે વોર્મઅપ મેચ છે.
કાલે વોર્મ અપ મેચ છે અમારી, કેમ કે પરમ દિવસે અમારી મેચ છે, બરાબર. અને ક્યાં જોવાની એ તો હું તમને આ સ્ક્રીનશોટ નાખીશ આ ચેનલ ઉપર તમારે જોવાની.
કાલે વોર્મઅપ અગિયાર વાગે.
હા, અને વન સાઈડ સપોર્ટ કરવાનો. પરમ દિવસે સોળ તારીખે આઠ સાડા આઠે અમારી મેચ ચાલુ થવાની છે. વન સાઈડ સપોર્ટ હોવો જોઈએ. દીપા હું કેવું, ઓનલી બેડવલ્લી ફાઇટર્સને જ સપોર્ટ કરવાનો.
હમ
અને જીતી જાય પછી તો બગડા સટી બોલાવી જ દેવાની જે રમી ગયું એના પર તમારે. હા, ભૂલ નમતું મૂકવાનું થતું નહીં કોઈ પણ હિસાબે, બરાબર છે.
હમ
એટલે તમારે એવો સપોર્ટ કરવાનો છે. પાછા જનીલભાઈનું નામ ક્રિક હીરોઝ પર બુલેટ રાજા છે, એટલે બુલેટ રાજા આવે તમે એમ ના વિચારતા કે આ બુલેટ રાજા કોણ આયા. બુલેટ રાજા આયરા દેખો એ, બરાબર.
એવું નહીં ભાઈ, આપણો પ્રેમ ભાવ એવો હતો.
હા હા હા, પ્રેમ ભાવ ભાઈ જનીલભાઈના નામની જ કમેન્ટો ચાલવી જોઈએ બસ, બીજું કોઈ એનાથી વિશેષ.
મારા કર મારા કશું જોયું નહીં યાર.
હા બસ એક જ ચાલે, બુલેટ રાજા જ ચાલે ને આ ને તે બધું લખતા રખાવડાવી દો બસ, બીજું કોઈ કરાવું. One side support, one side win. અને પ્રાર્થના કરજો પહેલા તો, વાત તો અમે કરીને આવ્યા છીએ પણ તમે કરજો કે અમે સારું રમીએ એટલે જીતી તો જઈએ ને એમ. ચલો ભાઈ કોણ આવે છે હમણાં બતાવું તમને કોને લેવા આવ્યા એમ.
બેડરૂમ માલિક.
તો ગાઈઝ મહેમાનોને લઈ આવ્યા છીએ. મહેમાનમાં એક મહેમાન છે, આ નામ કહી દો તારું. હે તો અને
જો
હા,
બીજો તો છે મારે, મને કેટલા વર્ષ પછી આવ્યો પાછો?
બે ત્રણ વાર.
બે ત્રણ વર્ષ અમદાવાદ આવ્યો છે. દીપા
જૂની યાદો ત્યાં તાજી કરવા.
તમે સ્વાગત નહીં કર્યું?
હું નહીં કર્યો બે જણા વાળાનું શું સ્વાગત કરવાનું હે મન્યા?
સ્વાગત મારું થોડી, તમારા દોસ્તારનું.
હે દીપા
શકલ તો જોવા એનામાં તાણે
તાણ
બધું હેડ તે આવું તો દોસ્તારનું સ્વાગત તો કરવું પડે.
હું યાર ત્યાં આવું. ગાઈઝ હવે રાતના વાગ્યા છે સાર, હવે સુઈ જવાની વારી છે, બરાબર. હવે આ સંધ્યા આવી છે એટલે તકલીફ તો છે હવે, પણ શું કરવાનું. દીપા વેઠી લેજે.
નારાયણભાઈને હુડાવા.
મન શા હું કામ બાર ઊંઘે એટલે હુઈ જવાનું ચૂપચાપ બાર.
હું કમ મારું મેં અંદર નો.
ભાડું આલો,
ઓ નો એમ કે આવી રહી દીપા, આ તો નો એમ કે છે આપણે ભાડું હાલ દો ભાઈ.
ભાડું આલો, ભાડું. તમે હવે એવું
સો ગાઈસ ચલો ફાઇનલી પહોંચી ગયા છીએ, સુઈ જઈશું.
છેલ્લા પોણે લખી દે.
તો ગાઈસ આજના દિવસ માટે તો આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોરયા.